કે અમારું સંવિધાન છે અને જો સંવિધાન અમારે બદલાશે તો અમે તલવાર ખેંચવા પણ તૈયાર છીએ. અમારું સંવિધાન ના જવું જોઈએ અને રોડ ઉપર આવવા અમે તૈયાર છીએ.
સુપ્રીમ કોર્ટ દ્વારા જે કોલેજિયન રિઝર્વેશનની બાબતને લઈ અને એક ચુકાદો આપવામાં આવ્યો છે, તેને લઈ અને આજે ભારતભરમાં ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેની અસર ખાસ કરી અને આજે ચાંદખેડામાં જોવા મળી રહી છે. ચાંદખેડા વિસ્તારમાં સમગ્ર ચાંદખેડા વિસ્તારના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તથા ઓબીસી કોટાના જે વ્યક્તિઓ છે તેમના દ્વારા આજે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે આ રેલી જેમણે નીકાળી છે તેમની સાથે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું. આપનું નામ?
મારું નામ એડવોકેટ નિવેશ પરમાર છે. ચાંદખેડાની જેટલી દલિત પ્રજા છે, એસસી એસટી છે, એ લોકોએ આ બંધના સમર્થન આપ્યું ને સવારે 9 વાગ્યાથી માંડી અત્યારે ખરા તડકામાં લોકો ખાવા પીવામાં ઘરે નથી ગયા, પાણી પણ નથી પીધું અને બંધનું એલાન આખા ચાંદખેડામાં કરાવ્યું. આખા ચાંદખેડામાં નહીં, આનો પડઘો દિલ્હી સુધી પડ્યો છે.
જી, પણ આખો પ્રશ્ન શું છે પહેલાં તમે અમને સમજાવો.
પ્રશ્ન એવો છે કે ભાઈ ક્રિમિનલ સુપ્રીમ કોર્ટનું એક જજમેન્ટ આવ્યું છે, જેમાં ક્રિમિનલ લાવવામાં આવ્યું છે, જેમાં એસસી એસટીના કોટામાં પણ અંદર કોટા પાડવામાં આવે છે, બરોબર? એટલે દલિતોની અંદર ભાગલા પાડવામાં આવે છે. ના અંગ્રેજોની નીતિ જે છે ભાગલા પાડો રાજ કરો, એ આ બીજેપીની સરકાર, આરએસએસની સરકાર, મનુવાદની સરકાર આ લોકો કરવા માંગે છે, જે અમે લોકો જરા પણ ચલાવવા નથી માંગવાના. આની સામે અમે લડત આપીશું ને જ્યાં સુધી આ જજમેન્ટ પાછું નહીં લેવામાં આવે ત્યાં સુધી અમે લડતા જશું. જય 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 ભીમ.
આ રેલી પછી તમારો આગળનો શું રોડમેપ રહે?
આગળનો રોડ જે અમારા સંસદ સુધી બેઠેલા નેતાઓ છે, બરોબર, જે એમને કહેશે એ પ્રમાણે અમે ચાલીશું. જેમ કે બેનજી માયાવતી છે, પછી ચંદ્રશેખર આઝાદ છે, જેટલા જેટલા એસસી એસટી સમુદાય જેટલા લોકો પણ જે નેતાઓ છે, બરોબર, એ લોકોના માર્ગદર્શનથી અમે આની સામે લડીશું.
જી, પણ સંસદમાં બેઠેલા ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તેમના દ્વારા તો
એ લોકો સાથે એ લોકોના સાથ સહકાર જો અમને મળશે તો ઠીક, ને તમે એની સામે પણ લડીશું.
જી, એટલે તમારો ટૂંકમાં લડી
અમારી લડત કોઈ નેતાઓ સામે નથી. અમારો લડત બ્રાહ્મણવાદ છે, મનુવાદની સામે છે, આરએસએસની સામે છે, બીજેપીની સામે છે, સુપ્રીમ કોર્ટમાં બેઠેલા કોલેજિયન સિસ્ટમથી બેઠેલા જજોની સામે છે. અમારો ન્યાય, અમારી ન્યાય યાત્રા આજે જે આજે લડત કરીએ છીએ અમે, એ દલિત સમાજ માટે, એસસી એસટી માટે છીએ.
જી,
આરક્ષણની વિરોધ જે લડવામાં જે લોકો જે આ લડત ચલાવે છે એની સામે, આરક્ષણની સામે લડવા માટે અમે છીએ.
એટલે તમારા સ્પેસિફિક મુદ્દા શું છે એ કહી દો.
અમારો સ્પેસિફિક મુદ્દો એક જ છે કે જજમેન્ટ પાછું લેવાનું, બરોબર, નવમી બંધારણની નવમી અનુસૂચિમાં આ બંધારણને લાવવાનું, આરક્ષણને લાવવાનું, બરોબર, ને જજમેન્ટ પાછું લઈ લેવાનું, બસ આટલી અમારો મુદ્દો છે.
જી
એ જ રહેવું જોઈએ. બાબા સાહેબ જે કરીને ગયા છે એ જ રહેવું જોઈએ અમારે. જે બાબા સાહેબે અમારા માટે કર્યું એ બદલાવું ના જોઈએ.
અમારું સંવિધાન છે ને બદલાવું ના જોઈએ. અમારું સંવિધાન એ જ છે કે અમારું સંવિધાન છે અને જો સંવિધાન અમારે બદલાશે તો અમે તલવાર ખેંચવા પણ તૈયાર છીએ.
બાબા સાહેબે બહુ બલિદાન આપ્યું છે.
અમારું સંવિધાન ના જવું જોઈએ અને રોડ ઉપર આવવા અમે તૈયાર છીએ.
જે કર્યું એ જ રહેવું જોઈએ. બાબા સાહેબે જે કર્યું એ જ રહેવું જોઈએ.
સવારની અમે લેડીઝ અમારું ઘરનું કામ બામ બધું પતાવીને અને અમે રેલીમાં સવારથી અમે જોઈન્ટ થઈએ છીએ, કારણ કે અમારું જો સંવિધાન જશે ને તો ખરેખર અમે તલવારો ખેંચવા પણ તૈયાર છીએ આ સંવિધાન સામે.
કોઈ બંધારણ નહીં ચાલે. બાબા સાહેબે જે કર્યું એ જ રહેવું તૈયાર. મરવા બી તૈયાર.
જ્યારે બંધારણ
એ જ બરાબર છે, બીજા કોઈ કશું નહીં ચાલે.
નહીં ચાલે.
જી, આપનું નામ?
કિરીટ પરમાર, સામાજિક કાર્યકર્તા છું, ચાંદખેડા. 1 ઓગસ્ટે સુપ્રીમ કોર્ટે એક જજમેન્ટ આપ્યું એસસી એસટી લોકોના અનામતના વિરુદ્ધમાં, કે જે પેટા અનામત જે છે એની અંદર પેટા અનામત લાવવાની અને બીજું કે ક્રિમિનલ લાવો, એટલે એક પેઢી સુધી તમને અનામત મળશે, બીજી પેઢી અનામત નહીં મળે. એના વિરોધની અંદર આ આંદોલન છે. સમગ્ર ભારતનો ભારત બંધનો કોલ હતો. ચાંદખેડાના સર્વ અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસીના લોકોએ સ્વયંભૂ ચાંદખેડાનો બંધ રાખ્યો છે. આપ જોઈ શકો છો, આપને એક રાઉન્ડ માર લો ચાંદખેડામાં, તમને ખ્યાલ આવી જશે. બીજી વસ્તુ કે જ્યાં સુધી સુપ્રીમ કોર્ટ એમનું જજમેન્ટ પાછું નહીં લે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. કાયદાકીય રોડ ઉપર દરેક રીતે અમારી આ લડત ચાલુ રહેશે. સાંસદો છે, ધારાસભ્યો છે, જ્યાં બી અમારી રજૂઆત કરવી પડશે રજૂઆત કરીશું, લડાયક કરવું પડશે તો લડાયક આપીશું.
હાલ સુધી તમને કેટલા ધારાસભ્યો કે એમએલએ કે જે સંસદ છે તેમનો ટેકો મળ્યો છે અત્યાર સુધી?
ટેકો ઓલ ઓવર મેસેજ એવા મળે છે કે બીજેપીના સાંસદો અને બીજેપીના કાર્યકર્તાઓ બી અમારી જોડે હાલ જોડાયેલા હતા, એ લોકો બી અમારે સપોર્ટ કરે છે. એટલે ઉપરમાં બી આ સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ કોઈ પક્ષનું નથી, એટલે ભાજપ, કોંગ્રેસ અને બીજી રાજકીય પાર્ટીઓ બી અમને સપોર્ટ કરી રહી છે.
મારું નામ છે પરમાર રંજન. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યારે બંધારણ ઘડ્યું ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કલમ નંબર 17 અસ્પૃશ્યતા નાબૂદી મૂકી છે. છતાં પણ આજે ભારત દેશની આઝાદીના આટલા વર્ષો પછી પણ દલિતોની સાથે કેમ અન્યાય, કેમ આટલો બધો અન્યાય કરવામાં આવે છે? શા માટે આઝાદી ખરેખર દલિતોને નથી મળી? અને ખરેખર અમે એવું કહેવા માગીએ છીએ, આ રેલી તરફે એટલો સંદેશો કહેવા માગીએ છીએ કે ભાઈ દલિતો પ્રત્યે કેમ આવો ભેદભાવ અને શા માટે દલિતોની જે એકતા છે એને તોડવા માટેનું ષડયંત્ર ઘડવામાં આવ્યું છે? દલિતોની જે અનામત છે એની અંદર પેટા અનામત લાવીને એક જ ષડયંત્ર એવું છે કે ભાઈ અહીંયાથી આ લોકો જુદા પડે અને જે ઉપરના લોકો છે એ રાજ કરે. પણ અમે નહીં થવા દઈએ. અમને જે નીચેની જ્ઞાતિઓ છે એને અનામત મળશે એનો કોઈ વાંધો નથી. જ્યારે 10% અપાઈ ત્યારે ક્યાં ગયા હતા બધા અને એ વખતે કેવી રીતે આપી હતી અનામત? એટલે અત્યારે અમારો વિરોધ એટલા માટે છે કે ભાઈ દલિતોની અંદરો અંદર ભાગલા પાડવાનું બંધ કરો અને ખુલ્લે આમ તમે સ્પષ્ટ વાત કરો. એટલે આજે રાજનીતિ ભાગલા પાડો અને રાજ કરો એ બંધ કરવું જોઈએ અને દલિતોને ન્યાય આપવો જોઈએ. ખરેખર દેશની આઝાદી ઈચ્છતા હોય તો આ સોચ જે છે ને, એ જે મનુવાદી સોચ એ બદલવાની જરૂર છે.
અહીં આ રેલીમાં સ્ત્રીઓ પણ જોડાયેલી છે અને તેમના દ્વારા એવું સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જો બંધારણને કોઈ પણ પ્રકારની છેડછાડ કરવામાં આવશે તો અમે રસ્તા પર તલવારો લઈને પણ આવીશું. જે આંદોલન ચાલી રહ્યું છે તેની દરેક અપડેટ જોવા માટે Media Revolution subscribe કરો, આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી મને અને મારા સાથી જયદેવને રજા આપશો. નમસ્કાર.